હેલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય ગુજરાતી, જેનું પ્રકરણ 16થી 22, ભાષા સજ્જતામાં શબ્દાર્થ, શબ્દ સમૂહ માટે એક શબ્દ કે રૂઢિપ્રયોગો વગેરે જોવાના છે, જેનો આ ત્રીજો ભાગ છે. જો તમે આગળના બે ભાગ ન જોયા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો અને જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો અહીં શબ્દાર્થો જોઈએ. હાડનો અર્થ થાય છે કે બાંધો, કાઠું. કસનો અર્થ અંગરખું, બંડી વગેરે બાંધવાની નાની દોરી હોય છે, તે બટનને બદલે હોય છે. પુષ્ટિ સંપ્રદાય એટલે કે શ્રીમદ વલ્લભાચાર્યએ ચલાવેલો વૈષ્ણવ ભક્તિ માર્ગ, પ્રભુની કૃપા જીવનમાં ઉદ્ધારમાં હેતુ છે એવી ક્ષણ ભાવનાનો એમાં સ્વીકાર કરવાની છે, જેને પુષ્ટિ સંપ્રદાય કહેવામાં આવે છે. વૈષ્ણવ ધર્મી એટલે કે ભગવાન વિષ્ણુની તેના અવતાર ગણાતા શ્રી કૃષ્ણના ઉપાસના કરનાર કહેવામાં આવે છે. ગળથૂથીમાં મળવું એટલે કે છેક બાળપણથી મૂળથી મળવું. ષોડશનો અર્થ 16 થાય છે. પ્રૂફ વાચનનો અર્થ થાય છે કે છાપ સુધીનું કાર્ય. ટ્રેડર મશીનનો અર્થ થાય છે કે યંત્ર ચલાવવાના માટેનું કે પેંડું ફેરવવા માટે પગ મૂકવાની પાવડી દ્વારા ચલાવવામાં આવતું અગાઉના સમયમાં વપરાતું મુદ્રણ યંત્ર કોલમ કટાર કહેવામાં આવે છે. ત્યારબાદ એસએનડીટી યુનિવર્સિટી એટલે કે શ્રીમદ નાથીબાઈ દામોદર ઠાકરશીના નામ સાથે જોડાયેલ મહિલા વિદ્યાપીઠ. સમાધાનનો અર્થ થાય છે કે માનપૂર્વક સ્વીકાર્ય. શ્રીમદ વલ્લભાચાર્યજીનો અર્થ થાય છે કે પુષ્ટિ સંપ્રદાયના સંસ્થાપક, પ્રસિદ્ધ વૈષ્ણવ આચાર્ય. વ્યુત્પત્તિનો અર્થ થાય છે કે શબ્દની મૂળની ઉત્પત્તિ. અધિકરણનો અર્થ થાય છે કે કોઈપણ પ્રકારનો કોષમાં આવતો મુદ્દો. એન્ટ્રી. અજાતશત્રુનો અર્થ થાય છે કે જેમનો કોઈ શત્રુ નથી એવા. ત્યારબાદના પ્રકરણના શબ્દાર્થો છે. મનવાનો અર્થ માનવી થાય છે. તુલસી દલ એટલે કે તુલસી પત્ર, તુલસીનું પાંદડું વગેરે થાય છે. ટોલનો અર્થ વજન થાય, મૂલ્ય થાય. મેરુનો અર્થ એક મોટો પર્વત થાય છે. ત્યારબાદ સ્લેહિલીસ એટલે કે સફર કરીશ, ફરીશ થાય છે. માટે એટલે કે લાભ મેળવે, ફાવે થાય છે. પછીનો અર્થ ઘરની પાછલી ભીંત થાય છે. ગજ એટલે કે કાપડ માપવાની ધાતુની પટ્ટી. અહીં ત્યારબાદ સમજ કહેવામાં આવે છે. વર્મા એટલે કે નકામા, કંઢગા. નવલખ એટલે કે 9 લાખ, અહીં અગણિત થાય છે. ત્રાજવડે એટલે કે ત્રાજવે થાય છે. ત્યારબાદના પ્રકરણના શબ્દાર્થ થાય છે કે જીન એટલે કે એક જાતનું ભૂત. વિનીતનો અર્થ સૌમ્ય, વિવેકી થાય છે. આલા એટલે કે દરજ્જાનો, આલા દરજ્જાનો એટલે કે ઉત્તમ, શ્રેષ્ઠ કક્ષાનો. અટ્ટહાસ્ય એટલે કે ખડખડાટ હસવું તે. ક્ષણાધર્મા એટલે કે ક્ષણ માત્રા. લિજ્જત એટલે કે મજા. શૂન્યવત એટલે કે શૂન્યની પેટે હસ્તી વગર. ઠોયા જેમ એટલે કે હાલ્યા ચાલ્યા વિના, જડતી જેમ. લલિતનો અર્થ મનોહર, સુંદર, ગમે એવું થાય છે.
ત્યારબાદ અંગભંગિમાઓ એટલે કે અંગ વિક્ષેપ, ભાવને વ્યક્ત કરવા શરીરમાં અવયવની ચેષ્ટા થાય છે. સવર્ણનો અર્થ મંડાની જેમ. શૃંગારી એટલે કે શૃંગાર સંબંધી. ભીમત્સ એટલે કે ચિતરી ચડે તેવું, બિહામણું. શિથિલનો અર્થ નરમ થાય છે. શિથિલ એટલે કે નરમ, ઢીલું પડી ગયેલું થાય છે. સન્મુખનો અર્થ રૂબરૂ, સામે. ઉમળકાથી એટલે કે વહાલ હેતના ઉભરાથી. નિષ્પલક એટલે કે આંખનો પલકારો માર્યા વિના. ચીલ ઝડપે એટલે કે ચીલ સમણી પેઠે ઝટ ઝડપવું તે. ત્યારબાદ વિહવળા એટલે કે ઉતાવળ. શ્રેયન એટલે કે વધુ પડતો અતિશ્રમ. ત્યારબાદ આઈડેન્ટિટી કાર્ડ એટલે કે ઓળખપત્ર થાય છે. કમ્પાઉન્ડનો અર્થ થાય છે કે અહીં શાળાની ફરતું આંગણું. પાંડુનો અર્થ થાય છે કે રાજા, પાંડવના પિતા. કેસુડાનો અર્થ થાય છે કે કેસરી રંગના એક જાતના ફૂલ, ખાખરાના ફૂલ. પરફોર્મ એટલે કે અભિનય કરવો થાય છે. સાલ્વોદરનો અર્થ થાય છે, સાલ્વાદોર દાલી એટલે કે સ્પેનનો એક પ્રસિદ્ધ અતિવાસ્તવવાદી ચિત્રકાર. નારગોલ એટલે કે એક પ્રકારની રમત. આડિયો એટલે કે બખોલ, ગોખલો થાય છે, હાટિયું થાય છે. હોનારતનો અર્થ અકસ્માત થાય છે. ગિલ્ટ ફીલ કરાવવું એટલે કે અપરાધ ભાવની લાગણી જન્મમાં આવવું, જન્માવવી. કોંચવધ એટલે કે બગલા જેવા દેખાતા એક પક્ષી યુગલનો વધ, રામાયણ એક સુપ્રસિદ્ધ પ્રસંગ. ત્યારબાદ આ પ્રકરણમાં રૂઢિપ્રયોગો આપેલા છે. મનમાં ને મનમાં સમસમી રહેવું એટલે કે અપ્રગટ રીતે રોષ કરવો, ગુસ્સાને મનમાં જ દબાવી દેવો. જીવ તાળવે ચડી જવો એટલે કે જાણે હમણાં જીવ જશે એવી સ્થિતિમાં હોવું. ભારે ઉચાટ થવું. કાગને ડોળે રાહ જોવી એટલે કે ખૂબ આતુરતાથી રાહ જોઈ. મોઢા ચડી જવા એટલે કે રિસાઈ જવું થાય છે. ત્યારબાદના પ્રકરણના શબ્દાર્થો આપેલા છે. બોરા એટલે કે ચણીબોર. કાતરાનો અર્થ આંબલીના ફળ થાય છે. ટેટાનો અર્થ વડના ફળ થાય છે. ઘર વખરી એટલે કે ઘરને લાગતો સરસામાન. રાચરચીલું. રબીશનો અર્થ થાય છે કે અર્થહીન, વાહિયાત વાત. પાનખરનો અર્થ થાય છે કે એક ઋતુ, મહાફાકડ. ખર્ચી નાખ્યાનો અર્થ થાય છે કે વાપરી નાખ્યા. ઉજ્જડનો અર્થ ઉજ્જટા, ખાલીપો, એકલતા થાય છે. ત્યારબાદ આ પ્રકરણના રૂઢિપ્રયોગો આપેલા છે. જળજીડિયા આવવા એટલે કે આંખમાં આંસુ આવી જવા, ભાવવશ રડઠાઈ રડાઈ આવવું. ત્યારબાદ લાસ્ટ પ્રકરણની શબ્દાર્થ છે કે સમવયસ્કનો અર્થ થાય છે કે સરખી ઉંમરનો સમોવડિયો. ઊંટ વેઠ એટલે કે વેડરૂપ શ્રમ, સેવા સંભાળ. અંતરસ એટલે કે પાણી કે ખોરાકનું શ્વાસ નાડીમાં પેસી જવું, જેને અંતરસ કહેવામાં આવે છે. ઉચ્છૃંખલ એટલે કે ઊંછાછડું, ઉદ્ધત. મીરાબાઈ થવું એટલે કે મીરાબાઈ જેવો વેરાઈ ગયેલો. ત્યારબાદ આ પ્રકરણના રૂઢિપ્રયોગો આપેલા છે. હાથ પકડવો એટલે કે લગ્ન કરવું થાય છે. હૃદયનો કૂચો કરી નાખવો એટલે કે લાગણીઓ કચડી નાખવી. છેલ્લે પાટલે બેસવું એટલે કે આત્યંતિક નિર્ણય લેવો. તો બસ અહીં આટલું છે. બાકી રહેલું પ્રકરણ નેક્સ્ટ વિડીયોમાં લાવીશ. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.